નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. જે રીતે અત્યારે અહીંયા જશ્નનો માહોલ મનાવાઈ રહ્યો છે, gopal italia છે તે અત્યારે અંદર પહોંચ્યા છે અને જે રીતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહનો માહોલ હતો કે gopal italia જીતી રહ્યા છે. અને જે રીતે Gopal Italiaએ કહ્યું હતું કે આ વખતે હું આટલા મુદ્દા લઈને મેદાનમાં ઉતર્યો હતો અને આ વખતે હું જીતીને બતાવીશ, અને એ પણ ભાજપને ટક્કર આપીને, ભાજપ કે અહીંયા દેખાયું નથી, પરંતુ એમની સાથે ખાસ કરીને જોઈએ તો જબરદસ્ત માહોલ તમે જોઈ રહ્યા છો કે જે રીતે Gopal Italiaનું જબરદસ્ત રીતે આગતા સ્વાગતા કરવામાં આવી રહી છે. gopal italia છે તે અહીંયા જે જીતી અને વિસાવદરની જનતાના કામો કરવા માટે હવે તૈયાર થઈ રહ્યા છે. અને તમે એ રીતે પણ જોયું હતું કે જે રીતે એડવોકેટ જે Gopal Italia એમએલએની જે નેમ પ્લેટ છે તે પણ ક્યાંક ને ક્યાંક છે તે હવે બની ગઈ છે. અને ખાસ કરીને જબરદસ્ત જે અત્યારે માહોલ જોઈ રહ્યા છો, હવે એ દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે જ્યાં Gopal Italiaનું જબરદસ્ત રીતે આગતા સ્વાગતા થઈ રહી હતી.
અને એક જીતની ઉજવણી કહી શકાય તે અત્યારે અહીંયા.
ગોપાલભાઈ મારી સાથે છે અત્યારે, એમની સાથે સીધી વાત.
હાલો, આગળ હાલો, આગળ હાલો.
ગોપાલભાઈ જીતીને
ખોટા ખોટા ધક્કામાં આવશો.
અને એક જીત ઉજવણી કહી શકાય તે અત્યારે અહીંયા.
ગોપાલભાઈ મારી સાથે છે અત્યારે, એમની સાથે સીધી વાત.
હાલો, આગળ હાલો, આગળ હાલો.
ગોપાલભાઈ જીતીને.
ખોટા ખોટા ધક્કામાં આવશો.
અને એક જીત ઉજવણી કહી શકાય તે અત્યારે અહીંયા.
ગોપાલભાઈ મારી સાથે છે અત્યારે, એમની સાથે સીધી વાત.
હાલો, આગળ હાલો, આગળ હાલો.
ગોપાલભાઈ જીતીને.
ખોટે ખોટા ધક્કામાં આવશો.